ત્યારે અસામાજિક તત્વો દ્વારા પોલીસ ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો અને ત્યાર પછી પોલીસ દ્વારા જે બળપ્રયોગ કરવામાં આવ્યો અને જે ઘટના બની તે ખૂબ જ દુઃખનીય છે.
બબાલના ત્રીજા દિવસે Umesh Makwana એ પીએમસી ખાતે પહોંચ્યા હતા. બોટાદને બદનામ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત Umesh મકવાણાએ કરી છે. સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદમાં કપાસમાં કરદાને લઈને છેલ્લા ઘણા લાંબા સમયથી જે વિવાદ ચાલી રહ્યો હતો અને છેલ્લા ત્રણ દિવસથી જે બબાલ થઈ હતી તે બાદ બોટાદના ધારાસભ્ય Umesh Makwana આજે Botad APMC ખાતે પહોંચ્યા હતા. ખેડૂતો જે આવેલા હતા, જે કપાસ લઈને આવેલા હતા તેમની સાથે ચર્ચા કરી હતી. કરદાને લઈને બોટાદના એપીએમસીના જે ચેરમેન છે તેમની સાથે પણ એમણે બેઠક કરી હતી. બબાલના ત્રીજા દિવસે Umesh Makwana એ પીએમસી ખાતે પહોંચ્યા હતા. ખેડૂતો સાથે Umesh મકવાણાએ ચર્ચા કરી અને સાથે જ એમને પડતી અગવડતા જે છે તે જાણવાના પ્રયત્ન પ્રયાસ જે છે તેમના દ્વારા કરવામાં આવ્યા છે. કપાસમાં કરદા મામલે Umesh મકવાણાએ એ ખેડૂતો સાથે ચર્ચા કરી છે, એપીએમસીના લોકો સાથે ચર્ચા કરી છે. બે દિવસ પહેલા બનેલી ઘટનાને Umesh મકવાણાએ વખોડી કાઢી છે. ન્યૂઝ રૂમ પર એમણે સૌથી મોટું નિવેદન જે છે તે આપ્યું છે અને કહ્યું છે કે મેં આખી ઘટનાને લઈ ગૃહમંત્રી સાથે ટેલિફોનિક વાત કરી છે. બોટાદને બદનામ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત Umesh મકવાણાએ કરી છે. ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ Umesh મકવાણાએ કરી છે. કોઈ પણ જાતની મંજૂરી વગર સભા ન કરવી જોઈએ. એ આમ આદમી પાર્ટીએ જે સભા કરી અને બોટાદના લોકો, બોટાદના ખેડૂતોને બદનામ કરવાના પ્રયાસ જે છે તે કર્યા અને આખે આખું સુનિયોજિત કાવતરું ઘડી અને આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાનો આરોપ Umesh મકવાણાએ લગાવ્યો છે. અસામાજિક તત્વોએ પોલીસ સામે પથ્થરમારો કર્યો, પોલીસને પણ નુકસાન થયું છે, પોલીસની ગાડીઓને નુકસાન થયું છે, કેટલાક પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હોવાના એ વાત જે છે તે આરોપ છે એ Umesh મકવાણાએ લગાડ્યા છે. ત્યારે ન્યૂઝ રૂમ પર જ્યારે વાત કરી એમણે ત્યારે શું ગંભીર આરોપો અને શું ચર્ચા કરી ખેડૂતો સાથે, આવો એમને સાંભળીએ.
કરદા મામલે ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, તેને લઈને આપના નેતા Raju Karpada દ્વારા બે દિવસ પહેલાં હળદર ગામ ખાતે એક મહાપંચાયતનું આયોજન કરવામાં હતું, જેની મંજૂરી પણ લેવામાં નહોતી આવી અને પોલીસ દ્વારા આપવામાં પણ નહોતી આવી. તેને લઈને પોલીસ તે ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારબાદ સમજાવટનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે ટોળું એકઠું થયું તે ટોળા દ્વારા પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો. તેને લઈને મામલો છે તે ગરમાયો છે. ત્યારે આજે બોટાદના ધારાસભ્ય Umesh Makwana હળદર ગામની મુલાકાતે પહોંચ્યા હતા, એમની સાથે સીધી વાત કરીશું. ઉમેશભાઈ, બે દિવસ પહેલાં જે ઘટના બની હતી એ હળદર ગામ ખાતે બની હતી, આપ ત્યાંની મુલાકાત લીધી છે, આ ઘટનાને આપ કઈ રીતે જોવો છો?
આમ તો આજે જ મેં રૂબરૂ માર્કેટિંગ યાર્ડની મુલાકાત કરી હતી. મારી સાથે માર્કેટિંગ યાર્ડના ચેરમેન, એની બોડી, મોટાભાગના ડાયરેક્ટરો, વેપારીઓ અને ખેડૂતો સાથે રાખી અને આજે માર્કેટિંગ યાર્ડ કપાસનું જે હરાજી હતી ચાલુ કરાવી દીધી છે. અને જે જે ક્ષતિઓ જોવા મને રૂબરૂ તપાસમાં મળી છે એ માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રીઓને સૂચન આપ્યું છે કે ભાઈ, ખેડૂતોની જે હરાજી કરવામાં આવે છે એ વચ્ચેથી સેમ્પલ લેવામાં આવે, સમય માર્કેટિંગ યાર્ડનો જે હરાજીનો છે એમાં થોડોક વધારો કરવામાં આવે અને જે ખેડૂતોને નાની મોટી અગવડતા પડે છે એ તાત્કાલિક અસરથી એને પૂરી કરવામાં આવે અને ફરી વખત કોઈ ખેડૂતનો કરદો ન થાય, એક વખત ચિઠ્ઠી આપી દીધા પછી એનો એ જ ભાવ ખેડૂતોને મળી રહે એની સંપૂર્ણ જવાબદારી માર્કેટિંગ યાર્ડની રહેશે. આ બધા સૂચનોનું કડકપણે પાલન થાય એવું સ્તર ઉપર જ તે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને આપવામાં આવ્યું હતું. ટૂંક સમયની અંદર માર્કેટિંગ યાર્ડનો જે સમય છે એ પણ વધારવામાં આવશે. દરેક ખેડૂતોને હવે જે છ કિલોમીટર ઉપરનું જે થતું હશે તો એની ટ્રાન્સપોર્ટેશનનું ભાડું પણ હવે વેપારી દ્વારા ચૂકવવામાં આવશે. આ પ્રકારના ઘણા બધા જે નિર્ણયો ખેડૂતોને હિતમાં રાખી અને કરવામાં આવ્યા છે. અને જે ઘટના બની છે એ ખરેખર બોટાદની જનતા માટે પ્રથમ વખત આ આવડી મોટી ઘટના બની છે. બોટાદને બદનામ કરવા માટેનું સુનિયોજિત આખું આ ષડયંત્ર હોય એ પ્રકારનું આખું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું અને આને હું સખત શબ્દોમાં વખોડી રહ્યો છું. આની રજૂઆત મેં ગૃહમંત્રી સુધી કરી દીધી છે અને ટેલિફોનિક વાત પણ મેં માન્ય ગૃહમંત્રીને કરેલી છે કે ભાઈ, આના જે કાંઈ ષડયંત્રખોરો હોય જે બોટાદને બદનામ કરે છે, મારા ખેડૂતોને અને પોલીસ વચ્ચે જે સંઘર્ષ કરાયો છે, આ ષડયંત્રખોરોને ઉપર તાત્કાલિક ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તે પણ માંગ કરી છે. અને તમે જોયું છે કે ભાઈ, આજે મારી વિઝિટ હળદર ગામે પણ હતી.
હળદર ગામના જે સરપંચ છે, ત્યારબાદ સ્થાનિક લોકો સાથે ટીમે વાત કરી છે, તેમનું એવું કહેવું છે કે ગામના લોકો છે તે નિર્દોષ છે અને બહારથી લોકોને બોલાવવામાં આવીને આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર એક ષડયંત્ર કહેવાય આપનું?
ચોક્કસપણે ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લેવામાં આવી નથી. મોટાભાગના ગામ લોકોને હું મળ્યો, ગામ લોકોને આ મિટિંગની કે આ સભાની કોઈની જાણ જ નથી. જ્યારે સમય જ્યારે બધા વાડીએથી પાછા આવતા હતા અને હીરા ઘસીને જ્યારે પાછા આવતા હતા ત્યારે આ સભાનું આયોજન થયું હતું અને અમુક લોકોએ એવી પણ અફવા ઉડાડી કે ભાઈ, ધારાસભ્ય આ મિટિંગમાં હાજર રહેવાના છે, એટલે લોકો એ એ દ્રષ્ટિએ પણ મોટાભાગે ગામના લોકો ભેગા થઈ ગયા હતા અને પોલીસની કોઈ મંજૂરી પૂર્વ લેવામાં આવી નથી અને પોલીસ જ્યારે આ સભાને રોકવા ગઈ ત્યારે અસામાજિક તત્વો દ્વારા પોલીસ ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો અને ત્યાર પછી પોલીસ દ્વારા જે બળપ્રયોગ કરવામાં આવ્યો અને જે ઘટના બની તે ખૂબ જ દુઃખનીય છે. પોલીસનો પણ આમાં જે કહેવાય કે એની વાનને નુકસાન કર્યું છે, વાનને ઊંધી વારી દીધી છે, પથ્થરમારો કર્યો છે. ઘણા બધા પોલીસ કર્મીઓ આમાં ઘાયલ પણ થયા છે, ફ્રેક્ચર થયા છે, માથામાં ઇન્જરી પણ થઈ છે. અને સામે પક્ષે તમે જુઓ, જે નિર્દોષ હતા, જે ખરેખર ગામના લોકો કાંઈ જાણતા નહોતા શેની સભા છે, શું આયોજન છે, જે પોતાના ઘરમાં હતા, જે પોતે પોતાના ઘરમાં રહી અને આ સભા નિહાળતા હતા. અમુક તો પોતાના ઘરમાં કારખાનું હકવતા હતા, લેડીઝ કારખાનું હકતા હતા, એમાં પણ પોલીસે બળપ્રયોગ કર્યો છે, મહિલાઓને ખૂબ મારી છે, ફ્રેક્ચરો થઈ ગયા છે, તેને પણ હું વખોડી રહ્યો છું. ખરેખર આવી ઘટના ન બની જાય. આ ષડયંત્રો છે, જે પોલીસ ઉપર પથ્થરમારો કરવાવાળા હતા એ અન્ય જિલ્લાના હતા, અસામાજિક તત્વો હતા, એ લોકો કોઈ બધા ભાગી ગયા છે અને આનો જે ભોગ છે એ માત્ર ને માત્ર મારા મત વિસ્તાર હળદર ગામના અને ખાસ કરીને કોળી સમાજ જ આનો ભોગ બન્યો છે. એને હું સખત શબ્દોમાં વખોડી રહ્યો છું.
ઉમેશભાઈ, આવી ઘટના ફરીવાર ના બને તેને લઈને આપના મત વિસ્તારના લોકોને આપ શું અપીલ કરશો ન્યૂઝરૂમના માધ્યમથી?
ચોક્કસપણે આજે ગામના સભ્યોને, મોટાભાગના સરપંચ, ઉપસરપંચો સાથે ગામ જોડે મેં મિટિંગ કરી છે કે ભાઈ, આવી ઘટના ફરી વખત અસામાજિક તત્વો આપણા ગામમાં આવી આપણી જાણ બહાર વગર, આપણી ગ્રામ પંચાયતની પરમિશન લીધા વગર આવી સભાઓ ન કરવા દેવામાં આવે, એને રોકવામાં આવે. અને બીજું કે મારી બોટાદની જનતાને પણ વિનંતી કરું છું કે આવા અસામાજિક તત્વો ભડકાઉ ભાષણ આપે કે કોઈ પણ આપે, આપણે બોટાદ એક શાંતિપ્રિય આપણું જિલ્લો છે. બોટાદની તમે ઇતિહાસ જોઈ લો કે આ બોટાદ જે છે એ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું આ બોટાદ છે, કવિ બોટાદકરનું આ બોટાદ છે. અહીંયા તમે જુઓ તો આ શૂરવીરોનું બોટાદ છે. બોટાદનો ઇતિહાસ એક વેપારી તરીકેનું આવે છે. ક્યારેય આવી હુલ્લડ બોટાદમાં ના ઇતિહાસમાં ક્યારેય આવા બન્યા નથી. એટલે આવા બહારના જે કોઈ લોકો આપણા બોટાદમાં ભડકાઉ ભાષણ આપીને આપણી બોટાદની જનતાને ઉશ્કેરાય એને ક્યારેય તમે સ્વીકારતા નથી. અને ફરી વખત આવી ઘટના ન બને એને હું વહીવટી જિલ્લા પોલીસને પણ વિનંતી કરું છું કે ભાઈ, આવા લોકોને તાત્કાલિક અસરથી ધરપકડ કરો અને એક નમૂનારૂપ કાર્યવાહી થાય એવી માંગણી કરું છું.
ઉમેશભાઈ મકવાણા સમગ્ર ઘટનાને વખોડી રહ્યા છે. Kishan Baraiya, Newz Room Gujarat, Botad.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।